ઘરે જઈને લાડવો ખાઈ લેજો મારા વતી વધારે, પણ કેવું બહુ જરૂરી છે માં, બહુ જ. નહીતર અત્યારે શું થાય, અત્યારે હું ઘણી વખત દ્રષ્ટાંત આપું ને, બે બેનપાણીઓ હગી એવી જેન્ડલ બે જોડેલી બેનપાણીઓ, કોલેજમાં ભણતી બે દીકરીઓ. એક દીકરી કોલેજનો ફેસ્ટિવલ કાંક ઉત્સવ આવતો હશે એમાં ભાગ લીધો હશે અને એક એની સખી સહેલી બંને જણીઓને સાથમાં જવાનું હશે. એટલે બે જણીઓ બીજે દિવસે તૈયાર થઈ અને જ્યાં કોલેજ જવા માટે જે જગ્યાએ મળવાનું હતું ત્યાં મળ્યું. ત્યાં એક દીકરીએ બીજી જે આવતી જેને ભાગ લીધો એ દીકરીને જોઈ કરી અને હું થોડીક વ્યવસ્થિત સંસ્કારી હશે દીકરી, એટલે એને કીધું કે અરે તું આવા કપડાં પહેરીને આવી તો તારા ઘરવાળાએ, કારણ કે એને પહેર્યા હતા અત્યારની અંગ પૂરા ઢંકાતા ન હોય ને દરજીને પૈસા ન દીધા હોય ને દરજીએ કાપી નાખ્યો ને પછી પૂરા એવા કપડાં પહેરીને ગગી આવેલી. એટલે સામેવાળી દીકરીએ બેનપાણીએ કીધું કે તું આવા અડધા અંગ ઢંકાઈને આવા કપડાં પહેરીને તું કોલેજ જાસ, તને તો ઘરવાળા કોઈ વઢ્યા નહીં, તને કાંઈ કીધું નહીં? કે ના, કાંઈ ન કીધું મારી મમ્મીએ. એ કે મારી મમ્મીને ખબર પડે તો મને તોડી નાખે, અમને હાડકાં ભાંગી નાખે, અને મારો ભાઈ તો ઘરની બહાર નીકળવા ન દે, અને મારા બાપાને ખબર પડે તો મારું ભણાવવાનું મૂકી દે, અને તું આવું પહેરીને તું કોલેજ જઈશ? એ કે તને કોઈ ન વઢ્યું કે ઘણું કહેવાય. ત્યારે પછી હું બોલી કે હમણાં મને કોઈ ન વઢ્યું, હમણાં મને કોઈએ કાંઈ કીધું નહીં, પણ હવે ઘરે જઈશ તઈએ વઢશે. એ કે તો વઢશે તો શું કરવા આવા કપડાં પહેરીને આવી છો? એ કે ના ના, એટલે નહીં વઢે, આવા કપડાં પહેર્યા એટલે નહીં વઢે. એ કે તો? એ કે મમ્મી બહાર ગઈ હતી અને હું આ મમ્મીના પહેરીને આવી છું ને એ એને ખબર પડશે એટલે વઢશે. સમજાણું? સમજાણું. એટલે વઢશે, એને ખબર પડશે કે મારા પહેરીને ગઈ હતી પૂછ્યા વગર. હું દીકરી તો હું કોલેજે ન ગઈ, હું એના ઘરે હાલી ગઈ. એ કે તારા જેની બાપ મોરારી બાપુ એક બીજું દ્રષ્ટાંત એક બહુ સરસ. બાપ દીકરો, ઉનાળાનો સમય, કેરીની સિઝન, બાપ દીકરો બે બાજુની પોતાની વાડીઓ હતી નહીં, એટલે બે થેલીઓ લઈ અને નીકળ્યા કે હાલો આજે કોકને વાડીથી ટપાવી આવીએ. અને બપોરના ખેડૂત હોય ને ઘરે જમવા ગયા હોય, એટલે નીકળ્યા બે જણા નીકળ્યા. એક આંબે બાપા ચડ્યો, બીજા આંબે દીકરો, અને જેટલું મેળાય એટલું મેળ કરતા રહ્યા, ઉતારતા રહ્યા. ઝડપ કરજે બેટા, હમણાં ખેડૂત આવી જશે, એટલે ઉતારતા હતા ને એમાં કુદરતને કરવું ખેડૂત આવી ગયો બરાબર.
ખેડૂત આવી ગયો ને એમાં ટાબરિયાને નજર પડી ગઈ અને ખડખડાટ થયો ને જ્યાં છોકરો દેખાણો એટલે ખેડૂત કહે, ગગા, કેનો ગગો, હમણાંથી ચોર્યું કરો રહ્યો, નીચે ઉતાર. એમ કરીને દીકરા નીચે ઉતાર્યો. નીચે ઉતારી કરીને કાન પકડીને બાપાએ કીધું કે હાલ હવે તો તને આ ચોરી સહિત તારા બાપા કને લઈ જાઉં ને પકડાવું કે તું આટલો બધો મોટો ચોર છો અને અત્યારે હમણાં આ અવસ્થાએ તું આવું કર્મ કામ કરે, હાલ તને હાથો હાથ પકડાવું તારા બાપા કને. એટલે કાન પકડીને દીકરાને આગળ ખેંચે. દીકરો કે બાપા, મારો કાન મૂકો, કાન નીકળી જાય. કે ના, આજે મૂકું નહીં, તારા બાપા કને લઈ જ જાઉં, તારા ઘરે જ મૂકું તારો કાન. એ કે મારા બાપા કને લઈ જવા માટે કે ઘરે જરૂર નથી. કે ઓ પેલા આંબે ઈ છે. ક્યાં જશું બાપ, ક્યાં જશું? માટે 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 વિવેક પૂર્ણ, કારણ કે વિવેક હશે ને બધું આવશે બાપ. આપણે આપણા વિવેક મૂકી દેશું. હા, આજે તો શું જીવનનું રહસ્ય, શું જીવનનો આનંદ શું? આજે મા દીકરા, આ દીકરી મા વચ્ચેની એક થોડીક, અને જેટલી મર્યાદાઓ આપણે રાખશું એટલું આપણા સંતાનો આપણી મર્યાદાઓ રાખશે. હું તો એમ કહું કે બે માણાઓ, છોકરાઓ મોટા હોય ને, બે માણા બાજવું ન જોઈએ સામે. અને બાજવાનો સમય હોય તો રૂમમાં હાયલું જવું જોઈએ. બારીયું બારીયું બંધ કરી અને બધું આમ આમ ક્યાંક અવાજ જતો હોય ત્યાં પણ આમાં બધા અવાજ ન જાય એટલા આટલું કાંઈક ભરાવી કરી અને પછી તાગડધીના કરી લેવાય. અને બહાર નીકળો એટલે છોકરાઓ આમ જોતા રહી જાય એમ કે ઓહો. અને એ તમારા છોકરાઓ, એને ખબર નથી કે અંદર તમે બાજતા હતા બે જણા, પણ એ છોકરાને એ ખબર હે અમે બેઠા હતા એટલે અમારું માવતરો આટલું રાખી રહ્યા છે. એ દીકરું તમારું તમારાથી સવાયું રાખતું થશે બાપ, અમે લખીને આપીએ છીએ, સવાયું રાખશે. પણ આપણે આપણી જવાબદારીઓને આજે ઘણી વખત સમય પ્રમાણે આજે યુવાનોએ જ્યારે આગળ વધતા હોય, જ્યારે સંતાનો આવે ત્યારે ઘણી વસ્તુઓને મુક્ત થવું પડે. અને મુક્ત થજો બાપ, અને હુંને હરિ તરફ રાખજો, હુંને હરિ સુધી પહોંચાડતા રહેજો, હુંને હરિ સાથે મળાવતા રહેજો. અને મળાવવું એટલે સંસારને, હા, બધાની સાથે વ્યવહારમાં મસ્ત રહેવું એટલે સમજવાનું કે હરિ સાથે તમે મળી રહ્યા છો અને તમારામાં હરિતા બાપ પ્રગટ થતી આવશે. યાદ રાખજો, જીવન નાશવંત તરફ જતું જશે અને તમે શાશ્વતતા તરફની તમારી ગતિ હશે. હા, નાશવંત શરીર, હા, એ નાશવંતતાના માર્ગે નાશવંત વિચારો તરફ જતું રહેશે, પણ એ નાશવંતતાના વિચારોએથી તમને શાશ્વતતાની એ ચેતના સુધી આજે તમને તમારું વર્તન અને તમને તમારી વિચારધારા લઈ જશે. ને એ વિચારધારાનો આધાર આપણી સમાજ વ્યવસ્થા, આપણી પારિવારિક વ્યવસ્થા અને આપણી ધર્મ વ્યવસ્થા છે. માટે એ ત્રણેય વ્યવસ્થાઓને મજબૂત બનાવજો. સમાજ વ્યવસ્થા જેટલી મજબૂત હશે એટલું આપણું ભવિષ્ય ઉજાગર હશે. જેટલી ધર્મ વ્યવસ્થા મજબૂત હશે એટલી આપણી આધ્યાત્મિકતાની ઉજાગરતા હશે. અને જેટલો આપણો પરિવાર, હા, ઉજાગર હશે, એટલું જ આપણે આપણા સુખ અને શાંતિ અને આનંદની સાથે જીવનની યાત્રાઓના માર્ગ તરફ આગળ ગતિ અને પ્રગતિ કરતા રહીશું. બાકી બહાર બધું હશે, પણ જો ઘરમાં શાંતિ નહીં હોય, અને એ શાંતિનો આધાર કોણ છે? શાંતિનો આધાર પરમપિતા પરમાત્મા ઈશ્વર છે, નારાયણ છે, મા ભગવતી ઉમા છે. એના સંતાનો એની ઉપાસનાના નાતે ભગવાન નારાયણ રામ બની અને જે સંદેશાઓ આપ્યા, કૃષ્ણ બની અને જે આદેશો આપ્યા છે, એને હૃદયસ્થ કરી અને જીવનની યાત્રાઓ કરતા રહીએ. મા ભગવતી શક્તિ, આદ્ય શક્તિએ જે કાંઈ વિશાળતા રાખી અને ભગવતીએ પોતાના સંતાનોને હાચવા છે, એ જ ભગવતીના દીકરાઓ બની અને આપણે આપણી પ્રજાને હાચવીએ, એ જ મા ઉમાની ઉપાસના છે. ખાલી ઉમિયા માને તમે પૂજો અને માની, હા, તમે આમ ભુજાઓ પ્રત્યે તમારા આદર ન હોય તો આપણી માની પૂજા નકામી છે. આજે આપણે આપણી એક સમાજ ભલે ગમે એ સ્વરૂપમાં હોય, ગમે એને માનતો હોય, કોઈ એક નારાયણને, કોઈ બીજા નારાયણને, કોઈ ત્રીજા નારાયણને, કોઈ એક શક્તિને, કોઈ બીજી શક્તિને, પણ અંતે મા મા જ છે, ભુજા ભુજા છે. માં આ તો બધી માની ભુજાઓ છે બાપ, પણ મા ઉમા એક છે. અને કુળદેવીના નાતે કોઈ પણ સમાજની કુળદેવી એક જ છે. કુળદેવીના નાતે બધી ભગવતીઓ એની સાથે જોડાયેલી જ છે. અને એ ભગવતીનો ભાવ મારા ઉમા એટલે જગતનો તાત મહાદેવની અર્ધાંગીની અને જે જગત જનની, જગત ભાંડોદરી મા ભગવતી ના કુળદેવીના તમે સંતાન અને એ સંતાનોના નાતે આજે સમાજની વિશાળતા, સમાજની એકતા અને સમાજની સંગઠિતતા સાથે આપની ગતિ, પ્રગતિ અને ઉન્નતિ બની રહે. અને મારી માતૃશક્તિ અને માતૃશક્તિ દ્વારા અમને એટલી અપેક્ષા જરૂર રાખીએ કે આપણા સમાજોમાં એવી પ્રવૃત્તિનો દોર આ સ્ટેજ અને આ મંદિરોમાં બનાવી રાખજો, ભવનમાં, કે જેથી કરી આવતી આપણી પેઢી એક્ટિવ બની રહે. નહીંતર શું થાય છે કે અત્યારે બધા પોતપોતાની સંપ્રદાયની રીતે જે જેને માનતા હોય એ એના સંતાનોને આપે. બાપ ભલે આપો, પણ સમાજના નાતે આપણી એવી મહિને, બે મહિને યા તો મહિનામાં અમુક દિવસોમાં એક એવી એક્ટિવિટી હોય સમાજમાં કે જેથી કરી આજે આના મારા યુવાધનોને કહું કે સમાજમાં એક સમય એવો હોય કે બધા જ યુવાનો કાંઈ નહીં તો ખાલી ચર્ચા કરવા માટે પણ આપણે સમાજની અંદર, ભલે સમાજના ઉત્થાન માટે તમે ભેગા થઈ જ રહ્યા છો, પણ કાંઈ ન હોય તમે બધા કામ ધંધાવાળા છો, અમે સમજી પણ શકીએ છીએ, પણ છતાં જ્યારે આ સમાજ મંદિર બન્યું છે ને, આ મંદિરના પૂજારી તરીકે તમે છો, માટે જેમ મંદિરમાં પૂજારીઓને જેમ શુદ્ધ આમાં દિવ્ય લાગતું હોય મંદિર, એમ આ મંદિરના પૂજારી તરીકે મારું યુવાધન છે. અને મારું યુવા શક્તિ જ્યારે આ મંદિરના ઉત્થાન માટેના પૂજા માટે કાયમ કાર્ય અને પૂજાની બે સ્વરૂપ છે. એક સ્વરૂપ મારું યુવાધન અને બીજી સ્વરૂપ મારું મહિલાધન. મહિલા મંડળ અને યુવક મંડળ, આ બંનેના ઉપક્રમે આ મંદિરની એક પૂજા, મંદિરનો શણગાર અને શણગારમાં કાયમ માટે આપ કાર્યરત રહેજો, આ કાર્યશીલ રહેજો એટલી અપેક્ષા રાખો. અને કારણ કે ખાલી આપણે આપણા ઉત્સવો માણવા માટે કે વ્યવસ્થામાં, વ્યવસ્થા તો છે, પણ વ્યવસ્થાના નાતે આપણી વાસ્તવિકતાનો આધાર પણ. અને મને બહુ આનંદ થયો કે આજે તમે આ સમાજવાડીમાં જ મંદિરનું તમે નિર્માણ કર્યું છે. અને હું જ્યાં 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 બાર સમાજ હવે જ્યાં બને ત્યાં એક જ કહું કે બાપ, સમાજ સાથે આપણું નારાયણ, આપણું ઈષ્ટ ઉપાસના પણ ભેગી આવી જાય, જેથી કરી આપણો ઈષ્ટ એક બની રહે. આજે ઈષ્ટ ઉપાસના અને શક્તિ ઉપાસના, કુળદેવી ઉપાસના, બસ. બાકી ગુરુ ઉપાસનાઓ તો બધાની ભિન્ન ભિન્ન છે, પણ જો સાચી હશે ને તો કોઈ ગુરુ ચેતના આવી કરી અને તમને પ્રેરણા આપતી રહેશે બાપ. અને આજે નહીતર અત્યારે દંભીઓથી, પાખંડીઓથી બહુ સાવધાન રહેજો. આજે બ્રાહ્મણોના નાતે, આજે સાધુઓના નાતે બાપ અત્યારે ધંધા કરવા જે નીકળી પડ્યા છે ને, આજે કેટલી વખત આપણે આપણા સમાજની અંદર આજે કંઈ અમુક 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 જેને કહેવાય ન કરવાના કર્મકાંડીઓ દ્વારા ન કરવાના કર્મો થતા હોય એના, અને ક્યારેક પરગણામાં ક્યારેક બ્રાહ્મણો દ્વારા કે બાવાઓ દ્વારા આવો વર્તનો સમાજ દ્વારા થતા હોય ત્યારે બહુ દુઃખ લાગે. અને એની પાછળનું કારણ કોણ? એનું કારણ તમે, તમને બનાવી જાય એટલે શું? આજે આપણા એક સમાજની વાત કરું, સમાજમાં બેઠા જ એક ગામમાં ગયા, વડીલે પ્રમુખ સાહેબે આવી કરીને વાત કરી કે બાપુ, હમણાં એક કથા કરવા માટે એક મહારાજ આવવાના હતા અમારા ગામમાં, કથા બીજા સમાજ કરવાની હતી, પણ આપણી સમાજનો સથવારો લીધો કે તમારી સમાજ મોટી છે અને અમને સ્વયંસેવકો તરીકે તમારા દીકરા દીકરીઓનો અમને સથવારો આપો. અને એ કે બાપુ આપણે, અને હું બધાય જાણતા હતા આપણા વડીલોને, એ એમ મોટા હારને જાડી સાલું લઈ કરીને પહેરાવ્યું. અને વડીલોએ કીધું કે હો, કાંઈ વાંધો નહીં. વડીલોએ મહિલા મંડળ, યુવક મંડળને પ્રેરણાઓ કરી કે જાઓ બાપા, ભગવતનું કાર્ય હે અને આપણે સેવા આપીએ. અને બાપ, આપણા સમાજની બનેલી હકીકત, એવી સેવા આપી, એવી સેવા આપી, એવી સેવા આપી. ત્રીજે દિવસે હું યજમાન પરિવારોને તો એમ લાગ્યું કે આ આપણી નથી, આ તો પટેલોની જ કથા છે. અને હું યજમાન પરિવારો હું નીકળી ગયા અને આખો કથાઓ આપણા સમાજે એવી સંભાળી લીધી, એવી સંભાળી લીધી, એવી સંભાળી લીધી. 7 દી પૂરા થયા, બધાએ બિલ ચૂકવાઈ ગયા, મહારાજનો વ્યવહાર થઈ ગયો. અને સમાજની જ્યારે મિટિંગ આવી ત્યારે ખબર પડી કે આ કથા કરાવી કેને હતી અને આ 20 લાખ કેને સમાજમાંથી કેમ કઢ્યા, કેમ ગયા? અને પછી ખબર પડી, ત્યારે ખબર પડી કે આ તો હું લોકો આયા હતા સ્વયંસેવકો લેવા અને આ તો બધું આપણાથી કરાવી ગયા. અને આપણે કેવા કે આમ એવું લસણ ડુંગળી ખાઈને વાહે પડ્યા કે ઉમાં ખાલી સ્વયંસેવકનો સથવારો દેવો તો એની જગ્યાએ આખી કથા જ કરાવીને આવી ગયા પાછા. હા, હું તમને વંદન કરું તમારી ભાવનાને કારણ મારો આ દૂધમલિયો, મારો આ સમાજ, મારો પરિવાર, આજે બાપ તમને કોક આમ બનાવી જાય એનું મને દુઃખ ન લાગે કે મારા સમાજને આમ ઉલ્લુ બનાવી જાય? હા, આવા તમે બૌદ્ધિકવાદીઓ આટલા આટલા તમે ભણેલા ગણેલા અને કોઈ બ્રાહ્મણો આવીને બનાવી જાય ને બાબાઓ આવીને જેમને તમને લૂંટી જાય. બાપ તટસ્થતાએથી રહ્યો, સત્ય સનાતનના સિદ્ધાંતોને વરીને બેહો કે કોઈ તમને આમ આમ લઈ ન જાય, લૂંટી ન જાય. બાપ દૂધ દોણામાં જાય એનો અમને આનંદ છે, પણ દોણાની બહાર જાય ને એનું અમને દુઃખ છે. આપી કોઈ આવી કથાઓ કરી જાય, આપણને પ્રેરણાઓ આપી જાય, દૂધ દોણામાં જાય એનો આનંદ છે. અને કથાઓ કરીને કે હવે દેજો અમને ફાડા, દેજો અમને, ફાડા ન દઈએ તો મોઢા પાછા બગાડે, પાછા કે હવે શ્રાપ આપશું, એને ધોકા દેવા. બાપ શ્રાપ, હા હાલી ક્યાં જઈ રહ્યા છીએ? માટે તટસ્થ રહેજો બાપ, ધર્મના નાતે કોઈ હવે તમે અહીંયા બેઠા છો, બહાર બેઠા છો, અત્યારે આપણું સંગઠન જ આપણી આ શક્તિ છે અને સંગઠન જ આપણો આ મોટો આદર્શ છે. અને આદર્શના સથવારે ધર્મના આદર્શો તરફ આગળ વધજો અને આગળ ગતિ કરજો. અને કોઈ આમ લૂંટી જાય પછી તમે બીજા મહાત્માઓનો અને સંતોનો તમે વિશ્વાસ નથી કરતા. આજે નથી સમાજમાં એક ઘણા ઘણા લુકાઓ બેઠા, એ આને ન માનો ને ઓને ન માનો ને, કારણ કે એના ગુરુઓ એને લૂંટ્યા જ છે. એને એમ કે બધા ગુરુઓ લૂંટે, એ તારા ગુરુએ તને લૂંટ્યો, બીજાની બાપ આજે ઘણી પરંપરાઓ આજે આપણા માર ખાઈને બેઠા છે, એ બીજા કોઈનો વિશ્વાસ નથી કરતા. અને મારા યુવાધનને કહું કે બાપ આજે આપણી સનાતનના સંતાનો સનાતનના આંગણામાં બેઠા છીએ ત્યારે આજે આપણને કોઈ બહારની બ્રહ્મ સનાતનના નાતે સ્વીકાર કરીએ, પણ સંપ્રદાયના નાતે આપણે કોઈ સંતોનો સ્વીકાર કરવો, કોઈ સાધુઓનો આપણે સ્વીકાર કરી જ નથી શકતા. અને સનાતનના નાતે ક્યારે બહિષ્કાર નથી કરી શકતા બાપ, ક્યારે નથી થતો. અને એ આપણી એકતા, એ આપણા સંગઠિતતાના નાતે મારે સમાજ આજે સનાતનના સિદ્ધાંતોના સથવારે આજે એક ઉજાગર ભવિષ્ય તરફ, કારણ કે આજે આપણે બાપજી 90 વર્ષ થયા, આજે ઉપાસનાઓમાંથી મૂળ ધારાઓમાં નીકળ્યા છીએ અને હવે એ મૂળ ધારાના મૂળ સુધી પહોંચવું એ હવે આપણી જવાબદારી છે. એ મૂળને બનાવી રાખવું, મૂળને પકડી રાખવું એ આપણી જવાબદારી છે. નહીતર બાપ અહીંયા બીજું પકડાવાવાળા ઘણા બેઠા છે, ધંધા કરવાવાળા ચારે બાજુ અત્યારે બેઠા છે. હા, અત્યારે નીકળી પડ્યા છે ગામો ગામને શહેરો શહેરે, પણ અત્યારે સમાજ જો લૂંટાતો રહેશે અને પછી તમે લૂંટાઈ જાઓ ને પછી ઘટના એવી ઘટી કે એ કથા પૂરી થઈ ગઈ, બધું કાર્ય થઈ ગયું, 20 લાખ રૂપિયા સમાજના નીકળી ગયા. પછી આપણા વડીલો બાજવા માંડ્યા કે કેને કીધું તું આ કથા કરવાનું? એ કે બાપા આવ્યા ને હવે આ થઈ ગયું થઈ ગયું, હવે શું કરવું? બાપ એક વખત લૂંટાઈ જાય પછી મેં એટલે મને વડીલે કીધું કે બાપુ હમણાં એક કથાકાર આવ્યા હતા, એ આપણા સમાજનો ટકો કરી ગયા. એ કે મેં કીધું ટકો કરાવવા બેઠા હશો, કારણ કે હું તો હજાઈ હજાવીને જ બેઠા કે કોણ માથું નમાવે. હા, ઘણા નથી જરા મુંડો. અને મેં પછી વડીલને કીધું, પછી મેં કીધું મહારાજ આયા હતા એ મુંડો કરી ગયા કે વાંહે ચોટી બોટી કાંઈ રાખી હતી સનાતનની? એ કે બાપુ ચોટી મહારાજ રાખી ગયો તો એ કે ગુરુ પૂનમના આવીને કાપી ગયો. એ કે વળી ગુરુ પૂનમના આવીને કે હાલો સમાજના બધાને હું કંઠી બાંધવા આવ્યો છું, પહેરાવો કંઠી લ્યો આ. અને કે કંઠી પહેરાવા આવ્યો ને કે 4 લાખ થઈ લઈ ગયા. મેં કીધું હવે આ સામે હાવ ટકો થઈ ગયો, હવે સંભાળજો, હવે ક્યાંક કોક બીજો હવે આવશે ને તો સીધું લોહી નીકળશે, હવે કાંઈ રહ્યું નથી માથે. હા, માટે સંભાળો બાપ. આવી એ કે બાપુ કોઈ આપણા સમાજને અમારું કહેતા નહીં. મેં કીધું આપણી સમાજ સિવાય બીજે ક્યાંય નહીં કહું. બાપ મારે આમ આપણને કોક બનાવી જાય એટલે શું બાપ, પાછા દુઃખ કેવું લાગે. અને આપણા વડીલો બાપ આજે બારવાળા આપણને જો સનાતનની પ્રેરણા આપતા હોય તો એની જવાબદારી છે કે સનાતનના સિદ્ધાંતને સ્થિર કરવા માટે આપણે શું કરીએ અને આપણે શું કરવું જોઈશે, અને એના માટે આપણે બધા એક્ટિવ રહીએ, બધા જાગૃત બની રહીએ, કારણ કે સત્ય આપણી પાસે જ છે અને એ સત્યથી પરમ સત્ય સુધી જવું છે. પરમ સત્ય પરમાત્મા છે અને એનો એક છેડો આપણા ભેગો છે તો બીજા છેડાની ચિંતા ન કરતા, તમારા ભેગો જ ફરશે. પણ આ એક છેડાને બનાવી રાખજો, બહુ જરૂરી છે. અને એ એક છેડો એટલે તમારું સંસારનું સત્ય, એ એક છેડો એટલે તમારી ઉપાસનાનું સત્ય, એ એક છેડો એટલે તમારું નિજી સત્ય. બસ આટલું જો આપણી પાસે હશે ને તો પરમ સત્ય તમારા ભેગું છે. એને પકડવા માટે બીજું ન છોડો, બસ તમારા સત્યને પકડી રાખો, તમારા સત્યને પકડી રાખો. અને આજે એ સત્યનો આરો એટલે ભગવાન લક્ષ્મીનારાયણનું મંદિર, સમાજ ભવન, અને આ બંને સત્યના સથવારે મારો ધારવાડ સમાજ આજે પોતાનું ઉત્થાન, પોતાની પ્રગતિ અને પોતાની એ ઊંચાઈનું આજે દર્શન જે કરાવ્યું છે. અને આજે એને વધારવા માટે બાપ ઠાકરે છેઠ પ્રયાગ રાજથી, આજે ત્રિવેણી સંગમથી આજે મારા સમાજના સંગમમાં આજે અમને મૂક્યા છે બાપ. અને આજે આ સંગમ મારો સમાજે સમાજનો બની રહે. આજે પ્રત્યેક પૂરા પરગણાની એકતા સાથે સમાજની વિસ્તાર અને સમાજની વિકાસના માર્ગે મારો આ યુવાધન કાયમ, આજે આ લાકડાઓમાં હતા, આવતા દિવસો મારા યુવાનો સંગઠિત બને અને બીજા ક્ષેત્રોમાં ગતિ કરે. કારણ કે અહીંયાથી હવે કચ્છમાં તો પવનચક્કીઓ વાળાએ જમીનો રાખવા દીધી નથી અમને, હા, બધી લઈ લીધી અને હશે એ બધી જવાની જ. હા, પણ બહાર આવ્યા છીએ, માટે આજે બહાર આવીને મારો યુવાધન અહીંયાથી આમ આમ ગતિ કરજો બાપ. આપણા ગાડામાં રિવર્સ ગેર નથી, ડબલ ટોપ છે, પણ ડબલ ટોપને લેવા માટે રસ્તાના વિશાળ બનાવજો, ત્યારે ડબલ ટોપને માણી શકશો બાપ. આપણા સમાજના ગાડામાં ડબલ ટોપ છે, પણ પાછળ નહીં જાય, યુ ટર્ન વર્જિત છે, માટે પાછા ન પડતા, હિંમત રાખજો, તમારા જીવનના લક્ષ્યને પામજો. આજે તમારું જીવનનું લક્ષ્ય છે સમાજને એક ઉજાગર આંખ આપવી, સમાજનું એક ઉજાગર આંગણું બનાવવું, એક તમારા એક સુવ્યવસ્થિત પરિવાર નિર્માણ, અને એની સાથે સાથે તમારી એક દિવ્ય ભવિષ્યની એક ધર્મ વ્યવસ્થા. આ ત્રણ જવાબદારીઓ છે મારા ગૃહસ્થાશ્રમના એક એક વ્યક્તિની. માટે આજે એને, હા, ફરી વખત કહું, પહેલી જવાબદારી તમારા પરિવારની દિવ્યતા બની રહે એ તમારી જવાબદારી છે બાપ. આજે એની માટે કદાચ અમને પગે લાગવામાં, કદાચ તમારા પરિવારના શણગારમાં અમને પગે લાગવામાં કદાચ ઓછપતા રહી જાય ને, તો એ અમને માફ કરશું. અમને માફ છે તમને અને તમને કોઈ દોષ નથી, કારણ કે તમને તમારી પરંપરાને, તમારા પરિવારની દિવ્યતા બનાવવી એ તમારી ફરજ છે. બીજી દિવ્યતા આપણી સમાજ ભવન, સમાજની એકતા, સમાજની, હા, હોય બધાના વિચાર ભેદ હોય, પણ મારા યુવાનને કહું કે આવતો મારો, જ્યારે તમે અહીંયા કને આવો ત્યારે અહીંયા કોઈ નાનું નથી, મોટું નથી, નારાયણના ને મા ઉમાના દીકરાઓ છીએ, એના નાતે મોટા ઈ તમને કરે અને તમે બાપ મોટાઈને વર્તા જાઓ. માટે સમાજ ભવનમાં બસ આપણો, હા, સમાજની આપણી વ્યવસ્થાને સમાજની એકતા જ આપણી મોટાઈ છે. બાકી સમાજ, અને મને આ બાજુ બહુ આનંદ આવ્યો. મેં આ વડીલોને કીધું, અમારો ભાઈ અખયભાઈ, ધનજીભાઈ, હીરાલાલ, બાબુભાઈ, આ ચારના નામ લીધા, પણ આ ચાર સાથે મારી આ ચારે દિશાના મારું યુવાધન બધા સાથે છો. આ ચાર એકતા કોઈ પણ સમાજની આમ ચાર દિશાઓમાં અમને મજબૂત કરી અને જ્યારે જેમ કેમ ચાર પાયા મજબૂત થયા અને સમાજની એ ઊંચાઈ સમાજ ભવનની જેમ લઈ ગયા, એમ સમાજની અંદર બાપ ચાર પાયાઓ સ્વરૂપી કોઈ ન કોઈ આધાર કોકને બનવું પડશે. અને એની માટે આજે જે જે વડીલો આજે પ્રમુખના નાતે આપણે બીજી સમાજમાં જે થતું હોય મને ખબર નથી, ની ખબર છે તો અત્યારે કહેવાની કોઈ જરૂર પણ નથી, પણ અત્યારે આપણા સમાજે સમાજે બાપ આજે સમાજના વડીલ, સમાજના ઉપપ્રમુખ, પ્રમુખ, મંત્રી, ખજાનચીઓ અને આ બધા સેવાધારીઓ, હું એમ કહીશ કે બાપ યાદ રાખજો, તમે સમાજના સાધુઓ છો. હા બાપ, સાધુઓ છો, કારણ કે તમારા ઉપર સમાજનું ભવિષ્ય ટકેલું છે. આજે જો મારો પ્રમુખ, મારો ઉપપ્રમુખ, મારા મંત્રી, મારા ખજાનચી જો ગડબડી કરશે તો મારા સમાજના ભવિષ્ય સાથે તમે ગડબડી કરી રહ્યા છો. માટે મારા મા પાસે અને નારાયણ પાસે એ જ પ્રાર્થના કરું કે જે સમાજના ઉપર બેઠા છે એના મનમાં, એના હૃદયમાં અને એના આત્મામાં સાધુ ભાવ બની રહે કે હું સમાજનો એક સાધુડો છું, સમાજનો એક બાપ છું, સમાજનો એક વડીલ છું અને વડીલના નાતે મારું કર્તવ્ય હું મારા સત્યતાએથી, મારા સનાતનતાએથી હું મારું સત્યને સ્વીકારી અને મારા સમાજને ઉજાગર અને સમાજને ઊંચાઈના માર્ગ તરફ લઈ જાઉં અને એ સંકલ્પો સાથે મારું યુવાધન આગળ આવે, મારા વડીલના કાયમ મારા યુવાધનને આશીર્વાદ વરસતા રહે અને મારું મહિલા મંડળ, માતા મંડળ કાયમ કર્તવ્ય અને એક્ટિવ બની રહે. કારણ કે હવે, કારણ કે અત્યારે નિંદામણ કરવા કે ખુરપીયું કે દાંતેડા લઈને ક્યાંય વાડીએ જવું નથી, અઢીટા લઈને, હા, એ ઘરે બેહી કરીને હવે અહીંયા કને ખુરપીયું ને અઢી, હું પેલા આમ પણ હવે સમાજમાં કોઈ એવા ખડ ન જાગે, સમાજમાં એવા કોઈ રોગ વિચારોના ન જાગે, એ એનું ખુરપી એના નિંદામણ તો માતા મંડળને કરવું પડશે ને. પછી તમે એમ કહો કે બાપુ ના ના એ તમે જ કરો, તો પછી અમે બીજા કંઈ કેમ ક્યારે વાવશું? માટે આજે એક આપણી સભા કરતા હતા, પછી છેલ્લી બાકી મારો યુવાધન એક બહુ સરસ વાત કરી કે બાપુ તમે આ 2 વર્ષે નહીં પણ વર્ષે વર્ષે આવતા જાઓ અને અમારા આ વાસણને તમે આમ ધોતા જાઓ તો અમારા પાત્ર ચોખા રહે. ત્યારે મેં વડીલને કીધું કે બાપ અમે વર્ષે વર્ષે આવીને શું આ તમારો હેઠવાડો જ ધોવા આવીએ? હેઠવાડો તો તમે ધોવો, તમે આવીને એમ કહો કે બાપુ આ વાસણ સાફ છે, શુદ્ધ છે, આવી કરીને આમાં નવું કાંક પીરસી જાઓ, અમે આવીને બાપ તમને નવા નવા લાડવા ભોજન જમાડતા જઈશું. મારી પાત્રતા દિવ્ય બની રહે, પાત્રતા ભવ્ય બની રહે. ને એ પાત્રતા એટલી આપણું યુવાધન, આપણું મહિલા મંડળ, આપણું આવતું આવતું ભવિષ્ય અને એ પાત્રતાનો આધાર એટલે આપણો કાંઠો, એટલે આપણી સમાજ. અને મારે સમાજનો કાંઠો કાયમ મજબૂત બની રહે એ જ ભાવના, લાગણી અને શુભ આશીષ સાથે આજે ધારવાડ સમાજના નૂતન લક્ષ્મીનારાયણ મંદિર અને મા ભગવતી ઉમા અને રાધા કૃષ્ણ મૂર્તિની પ્રતિષ્ઠાની આ પાવન ઘડીએ સમાજ ભવનના આ આનંદ, આ ઉત્સવના આંગણે આજે બહારથી સ્થાનિક જે પધાર્યા, અહીંયા આવ્યા, એ બધાનો આજે હું ખૂબ ખૂબ હૃદયથી ધન્યવાદ આપું કે આજે બાપ આજે અમે છેટુમાંથી પ્રયાગની ચેતના લઈને આવ્યા છીએ અને એ ચેતનાઓ મારા સમાજે સમાજ, મારા ઘર ઘર સુધી પહોંચે. કારણ કે પ્રયાગ એટલે કે જ્યાં બધાને ભેગા થવું, મારો સમાજ વાડી એટલે જ્યાં બધા જ ભેગા થઈને કામ કરવું. હા, જેમ પ્રયાગમાં ત્રણ શક્તિ છે, ગંગા, જમુના અને સરસ્વતી, એમાં મારી સમાજની ત્રણ શક્તિ, આ સમાજ શક્તિ, પારિવારિક શક્તિ અને મારી વૈશ્વિક એટલે શિક્ષણ શક્તિ. આ ત્રણેય શક્તિઓનો સંગમ ના માધ્યમે સમાજની એ દિવ્યતા, સમાજની એ ભવ્યતા કાયમ બની રહે. જેમ 12 વર્ષે એ પ્રયાગોમાં જેમ સંતોને વધાવવા જવું પડે, એમ મારા સમાજના આ પ્રયાગમાં આજે અમને ભગવાન ક્યારેક મૂકે ને વળી પાછા ભેગા બહીને એના નામના કાલાવાલા અને એના નામના બે વાતો કરવાના પાછા સંજોગો, સત્સંગ કરવાની ઘડીઓ માં ભગવતી આપણને અપાવે એ જ પ્રભુના મા ઉમાના શ્રી ચરણોમાં પ્રાર્થના કરી આપ સૌને ખૂબ ખૂબ અભિનંદન અને ધન્યવાદ. આજે મારા સમાજને થોડીક વિશેષ છેલ્લે શબ્દોએ મારા વાણીને પછી વિરામ આપું. છેલ્લે કહું તો બાપ, આજે ઈશ્વરે જે કાંઈ અમને જવાબદારીઓ આજે કુંભમાં અને આચાર્યો દ્વારા મળી છે, એ ખાલી શાંતિદાસજીને નથી મળી, મારા યુવાધનને કહું કે બાપ, તમારા વતી પણ મેં આ જવાબદારીઓ લીધી છે ભલા, એટલે હવે મને સહયોગ કરવો એ આપ સૌની ફરજ છે, આપ સૌની જવાબદારી છે ને હું મારી જવાબદારીમાં ક્યારે પીછેહટ નહીં કરું અને ભગવાન અમને કરવા ન દે. અને તમે તમારી જવાબદારીમાં, તમારી જવાબદારીમાં એ કે સમાજની એકતા અને અખંડતા માટે અને આપણા સંસ્કાર માટે કાયમ મારું યુવાધન એક્ટિવ અને જાગૃત બની રહે એ જ તમારી જવાબદારી છે. બાકી અમે નિભાવતા રહીશું બાપ. બાકી મા ભગવતી આપણા સૌને શક્તિ આપે. એક વર્તમાનમાં જાગૃત રહીએ તો આપણી આ ઉજાગર ભવિષ્યને આપણે સપનાઓ સેવીએ અને ઉજાગર ભવિષ્ય આપણું ઇંતજારી કરી રહ્યું છે. કારણ વર્તમાનમાં આપણા જાગૃત છીએ અને કાયમ જાગૃત બની રહીએ અને જાગૃતિ માટે આવા આયોજનો, આવા માધ્યમો બનાવવાની પ્રભુ આપણને શક્તિ આપે. અને મારું યુવાધન, મારું મહિલા મંડળ, સમાજની બે ભુજાઓ કાયમ માટે કાર્યશીલ અને કર્તવ્યશીલ બની રહે કે જેથી કરીને મારા સમાજ ભવનો કાયમ માટે આવા પ્રસંગો, આવા દિવ્ય આયોજનો થતા રહે અને સમાજને પ્રેરણા અને સમાજને નવી દિશા, આવતી પેઢીને નવી વિચારધારા સાથે જીવનની ઊંચાઈના લક્ષ્યો પ્રાપ્ત થતા રહે, એ જ ભાવના સાથે વિરમું. અસ્તુ. ઓમ, ઓમ, ઓમ. બોલો શ્રી લક્ષ્મી નારાયણ ભગવાન કી, ભગવતી ઉમિયા માત કી, રામચંદ્ર ભગવાન કી, કૃષ્ણ કનૈયા લાલ કી, સત્ય સનાતન ધર્મ કી, શ્રી સદગુરુ દેવ કી. ઓમ નમઃ પાર્વતી પતયે, હર હર મહાદેવ.